હલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? જય જવાન જય કિસાનની સાથે જણાવવાનું કે આપણે આ ગઈકાલે અઢીથી ત્રણ કિલોનું શીપડું કલેક્ટ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આપણે વસુધા બીજ બેંકની અંદર આ બિયારણનું આપણે સામેલ કરવાનું છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આપણે આ બિયારણ જોઈએ તે આવતા વર્ષે જેઠ મહિને અથવા છઠ્ઠા મહિનાની અંદર આપણે જે વાવણી થતી હોય છે એ દરમિયાન આપણને મળી જશે, તે માટે આપણે કલેક્ટ કરી રહ્યા છીએ. અને બહારની સાઈડનો કલર પણ એક જ ધારો થતો હોય છે. અત્યારે હળવો પીળો લીલો છે અને કાશી અવસ્થા હોય છે જ્યારે, તો શીપડા એક વેલાની અંદર જો દેશી ખાતર ભરેલું હોય તો પાંચથી સાત શીપડા એક સાથે આવી જશે. અને બીજા નંબરની અંદર કે આ બિયારણ કલેક્ટ કરવાનું કારણ એ છે કે એની અંદર મીઠાશ વધારે પડતી છે પાકલ સીભડાની, અને કાસા સીભડા હોય જ્યારે તો માર્કેટમાં તમારે લઈ જવા હોય, કારણ કે ઝાઝા ભાગે સીભડું અને કાંકડીમાં ઘણો ડિફરન્સ રહેતો હોય છે. પણ આનો આકાર સીભડા જેવો રહેશે એટલા માટે, ઓલા સોરી કાંકડી જેવો, જેના હિસાબે ખબર ના પડે કે ભાઈ કાંકડી છે કે સીભડા છે. અને આવો આપણું ડ્રેગન ફ્રૂટ થઈ ગયું છે તે બતાવવા જઈ રહ્યો છું આપને. આપણો આ ડ્રેગન ફ્રૂટ છે જે કુંડિયાની અંદર તૈયાર કરેલ છે રોપો. તો આ ફળો તમે જોઈ શકો છો, ફળ બહુ સારી રીતે તૈયાર થઈ રહ્યું છે. અને આવી રીતે આપણે આ કુંડિયાની અંદર વાવેતર કરેલ છે.
રિઝલ્ટ પણ આપણને બહુ સારું મળી ગયું છે ડ્રેગન ફ્રૂટની અંદર. અને એક ડ્રેગન ફ્રૂટનું ઝાડ આ જગ્યાએ છે. લાઈક કરવા બદલ દર્શક મિત્રો આપનો ખૂબ ખૂબ આભાર. અને આ બાજુ કેસરી કલરનું ગુલાબ છે. અને આવો હવે તમને આપણે કલમ બનાવી છે પપૈયાની, એ બતાવું. આ પપૈયાની કલમ બનાવી છે આપણે આવી રીતની. અને પાંચથી સાત દિવસ પહેલાં આપણે આ ઝાડ નીચે ઉતારી લીધેલ છે. અને આપણે આ ગોરી ગાય છે. કાં ગોરી? વાહ નીલેશભાઈ વાહ. અને આપણે આ મગફળી છે. નીલેશભાઈ કામકાજ કેવું કાલે ભગવાન? વરસાદ તો નથી નીલેશભાઈ હો. ભાવિન પરમાર હાય હાય. ભાવિનભાઈ બહુ અંગ્રેજી નથી ફાવતું, પછી જે તમે લખ્યું હોય એ બરોબર ગુજરાતી લખજો ભાઈ. અને આપણે આ પીપરનું ઝાડ છે, એમાં પેપિયું પણ બહુ આવી ગયું છે. અને આઠથી નવ પ્રકારની સકલા અત્યારે આવે છે. કોયલ છે, મશીન કહેવામાં આવે છે, એટલે કે લકડખોદ, પીળા કલરની સકલી, કોયલ અને રાતના વડવાંગડા આવતા હોય છે. આવું બધું છે. અને આ વર્ષે પેપિયું પણ બહુ સારી છે, એટલે આવતું વર્ષ એવું લાગે છે કે બહુ સારું થવાનું લાગે છે, એવું અનુમાન છે.
અને સામે જે વેલો દેખાય ને એ વેલાવાળા બટેટાનો વેલો હે. કાલે હું તમારા ગામમાં હતો છ વાગે. વાહ નિલેશભાઈ વાહ, ભગવાન ફોન તો કરાય ને ભાઈ, તમે હતા તોય. હવે મોટા યુટ્યુબર થઈ ગયા ને ભાઈ. આ આપણા સામે બાયોગેસ પ્લાન્ટ છે, જે ગોબર ગેસથી ચાલે છે. મારે લાઈવમાં કેમ ફોન ઉપાડવો? હલો. હલો, કોઈ લાઈવમાં નથી ભાઈ. છે. સોરી સોરી, આપનું સ્વાગત છે એમ, હાર્દિક સ્વાગત છે, આભાર નહીં. આપણો બાયોગેસ પ્લાન્ટ છે અને બાયોગેસની અંદર આપણને બહુ સારું રિઝલ્ટ મળી રહ્યું છે. આની જે સ્લેરી નીકળે છે ને એ આપણે આ મગફળીની અંદર આપી છે, એનું રિઝલ્ટ પણ બહુ સારું રહ્યું છે. અને ત્યારબાદ આનો જે ગેસ નીકળે છે એ આપણે રાંધવામાં ઉપયોગ કરી લેવી છે. આવો હું તમને મારી બીજ બેંક છે તે બતાવવા જઈ રહ્યો છું.
આ ગોરી ગોરી, આપણી આ ગોરી ગાય છે, નામ છે એનું ગોરી. કાં ગોરી? હું તમને બીજ બેંક બતાવવા જઈ રહ્યો છું અને આપણે બીજ બેંકનું નામ છે વસુધા બીજ બેંક, ભાવેશભાઈ રત્નાભાઈ કમેજળા. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ચોરાણું છપ્પન બે સાડત્રીસ અને ગામ છે ઈશ્વરિયા, બાબરા તાલુકો અને જિલ્લો અમરેલી. દેશી પારંપરિક તથા લુપ્ત થતી જાતોને ના બીજનું સંવર્ધન, સંગ્રહ અને સંરક્ષણ. આપણી પાસે ઉપલબ્ધમાં બિયારણ છે મરચી છે, રીંગણી, ટમેટા, કોથમરી, કંટોલા, ટુકડી સોળી, લાંબી સોળી, કાબરી સોળી, વટાણા, સોળા, ધાણા, મેથી, દૂધિયા, ગલકા, તુરિયા, ત્રણ પ્રકારની વાલોળ, સાંકરટેટી, દેશી પોપૈયા, ભીંડો, વેલાવાળા બટેટા, સરગવો, રાગી, કોદરી, સાંબો, દેશી બાજરો, ટુકડી ઘઉં તેમજ જે હડપ્પા કાળ સભ્યના ઘઉં છે, જે આપણે ગોળ દાણો થતો હોય છે, એને અત્યારના સમયમાં તો જોકે એને સોનામતી ઘઉં તરીકે ઓળખવામાં આવે છે. અને દૂધીના પ્રકાર છે આપણી પાસે, તુમડા છે આ જગ્યાએ. અહીંયા જોઈ શકો આ નાના ગલકા છે. ત્યારબાદ આ ત્રણથી ચાર પ્રકારના ઉપર તુમડા છે અને આ એક કમંડળ દૂધી છે. આવી રીતની કમંડળ ઘોડે દૂધી થતી હોય છે. અને ત્યારબાદ આ લાંબા તુરિયા છે, ઘીસોડા. આ બાજુ અતિશય લાંબી દૂધી છે, આ ત્રણથી ચાર ફૂટ સુધી લાંબી દૂધી થઈ જતી હોય છે. અને આ બાજુ છે બિયારણ આપણું જે કલેક્ટ કરેલું છે. એમાં આ રંગી વાલ છે, એમાં ચારથી પાંચ પ્રકારના વાલ છે. ત્યારબાદ આ એક વેલાવાળું બટેટું છે, જોકે એની વાવણી વહી ગઈ તોય છતાંય જે એમનેમ સાબુત છે.
અને આ બાજુ ઘણા બિયારણની અન્ય વેરાયટીઓ છે, જેમાં ગલકા, દૂધિયા, ઘીહોડા તો છે જ, પણ અદરામણાના બી છે જે કડવા હોતા હોય છે અને એક આયુર્વેદિક દવા પણ છે અદરામણા, અદરામણાનું બી પણ છે. ત્યારબાદ છે કંટોલા, સીતાફળ અને એક આ બોરડી છે અને એક આ અગસ્ત્યો છે. અગસ્ત્યો એનું મૂળ નામ આપણે અહીંયા વિસ્તારની અંદર ઝાડવાળો ગુવાર તરીકે પણ ઓળખાય છે અને એના ફૂલ સફેદ કલરના થતા હોય છે, મોટા. સરોઠી હોય તે લાલ છે. સફેદ કલરની સરોઠી આપણે આ વર્ષે બીજ મંગાવ્યું છે અને વાવેલ પણ છે. રીંગણી, મરચી, ટમેટી એના પણ બીજ છે આપણી પાસે. અને મરવાના બી જે અતિશય સુગંધિત છોડ થતો હોય છે, જે તુલસી પ્રજાતિનો એક છોડ છે. એવી રીતે આપણે બધા જ બિયારણ કલેક્ટ કરી રહ્યા છીએ. અને આ બાજુ આ એક ઘઉં છે જે પુતળિયા ઘઉં તરીકે ઓળખાય છે, ખપલી ઘઉં એ પણ છે. ત્યારબાદ રાગી છે. રાગી રાગીનું બી પણ આ વર્ષે આપણે બહુ ઝાઝું કલેક્ટ કરેલું છે. અને આ બાજુ આપણે ભૂ આમળી અથવા વેકુરિયો કહેવાય છે, એનો પાવડર કરી રહ્યા છીએ. આ વેકુરિયો છે, આપણે આનો પાવડર બનાવી કોઈને ઉલટી થતી હોય, કોઈ પેટની અંદર સમસ્યા હોય તો એનો પાવડર કરીને ઉપયોગ કરી શકીએ છીએ. આ બાજુ આપણે શીભડું જે હતું એના બીજ કાઢી લીધેલા છે અને આ એક કિલો જેટલા કંટોલાના બીજ છે. તો આ વર્ષે આપણે બે વીઘાના કંટોલા વાવવાના છે. દેશી વસ્તુ કોઈ પણ વ્યક્તિને જોવી, જેમ કે વેકુરીઓ છે, ઔષધીય છે, તો આપણી પાસે પ્યોર પ્રાકૃતિક અને ઓર્ગેનિક રીતે તૈયાર થયેલી છે, તો એ તમને મળી રહેશે.